વાત કરીશું તમારા માટેના એપ્રિલ મહિનાના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ રાશિ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીશું 2025ના આ એપ્રિલ મહિનાના માસિક રાશિફળની કે વિવિધ ક્ષેત્રોમાં તમારા માટે આ મહિનો ગ્રહોના પ્રભાવ ઉપર કેવો રહેશે. તો આ વિડીયોને અંત સુધી અમારી સાથે નિહાળતા રહેજો. મિત્રો, વર્ષ 2025નું સૌથી મોટું ગોચર શનિનું ગોચર 29 માર્ચના રોજ થઈ ચૂક્યું છે. શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરી લીધો છે અને સૂર્ય 14 એપ્રિલથી મેષ રાશિમાં હવે ગોચર કરશે. તો 2 માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા છે. આ મહિને બુધ 27 ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર આ મહિનામાં તમારા માટે કેવું રહેશે? આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે આ એપ્રિલ મહિનો કેવો રહેશે, આવો જાણીએ. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો આર્થિક મામલાઓમાં વધારે અનુકૂળ રહેવાની સંભાવના છે, પરંતુ ઘણા બીજા મામલાઓમાં, ઘણા બીજા મોરચે સાવધાની રાખવાની અપેક્ષા પણ કરવી પડશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોવામાં આવે તો નોકરી કરવાવાળા લોકોએ થોડું ચુનૌતીઓનો સામનો કરવો પડી શકે છે. તમારી વિરુદ્ધ થોડા લોકો ષડયંત્ર કરી શકે છે. જો કુંભ રાશિના વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો વધારે ચુનૌતીઓથી ભરેલો રહેવાનો છે. આ મહિને પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે. એમ તો ગુરુ મહારાજ આખો મહિનો ચોથા ભાવમાં વિરાજમાન રહી પારિવારિક પરિસ્થિતિઓને સંભાળશે, પરંતુ ચોથા ભાવના સ્વામી શુક્ર મહારાજ બીજા ભાવમાં વિરાજમાન રહેશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો મહિનાની શરૂઆતથી થોડી પરેશાનીઓવાળી શરૂઆત દેખાઈ રહી છે, કારણ કે મંગળ પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારી અને તમારા પ્રિયતમની વચ્ચે લડાઈ ઝઘડા કરાવી શકે છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે આર્થિક રીતે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. ચોથા ભાવ અને બીજા ભાવના સ્વામી શુક્ર ગુરુની વચ્ચે રાશિ પરિવર્તનનો યોગ આર્થિક સ્થિતિને મજબૂત કરવાનો પ્રબળ યોગ દેખાઈ રહ્યો છે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સ્થિતિ બની શકે છે. રાશિના સ્વામી શનિ મહારાજ આખો મહિનો બીજા ભાવમાં સૂર્ય, રાહુ, શુક્ર અને બુધની સાથે વિરાજમાન રહેશે, જેનાથી આરોગ્યમાં ઉતાર ચઢાવની સ્થિતિ બની શકે છે. માટે આરોગ્યને લઈ સાવધાની જરૂરી છે.
હવે અંતિમ રાશિની વાત કરીએ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. આ મહિનો મીન રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના બની રહી છે. દસમ ભાવના સ્વામી ગુરુ મહારાજ આખો મહિનો તમારા ત્રીજા ભાવમાં વિરાજમાન રહેશે અને ત્યાંથી તમારા સાતમા ભાવ, નવમા ભાવ અને એકાદશ ભાવને પ્રભાવિત કરશે, એની તરફ જોશે, જેનાથી નોકરીમાં તમારી સ્થિતિ અનુકૂળ રહેશે. મીન રાશિના વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારા માટે ચુનૌતીઓથી ભરેલો રહેશે. તારીખ 3 પછી મંગળ મહારાજ તમારા પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી તમારા સ્વભાવમાં ઉગ્રતા મહેસૂસ થઈ શકે છે, તમને ક્રોધ આવી શકે છે. આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની ઉમ્મીદ છે. ચોથા ભાવના સ્વામી બુધ મહારાજ આખો મહિનો તમારા પહેલા ભાવમાં વિરાજમાન રહેશે. એની સાથે સૂર્ય, શુક્ર, રાહુ અને શનિ પણ વિરાજમાન છે. જો તમે કોઈ પ્રેમ સંબંધોમાં છો તો તમારા માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે અનુકૂળ ફળ દેવાવાળો મહિનો સાબિત થઈ શકે છે. મહિનાની શરૂઆતમાં મંગળ મહારાજ ચોથા ભાવ ઉપર પ્રભાવ કરશે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પૂર્ણ સંભાવના છે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એપ્રિલ 2025 અને એનું ગ્રહગોચર તમારા માટે આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.